Pushpa,
वाह क्या सीन है।
I hate you. आपकी ऐसी फिल्म बना देता है, पूरी जिंदगी आपकी फिल्म देखता रहूंगा। और तुम्हारी तो ऐसी की तैसी फिल्म ऐसी बनी है कि बात ही ना करूँ कुछ।
अबे साले तभी।
सो दोस्तों, સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી, સો જય હિન્દ, જય આદિવાસી.
જય માતાજી, જય જોહાર, હર હર મહાદેવ.
સો દોસ્તો, તમારા માટે બ્લોગ વિડીયો સ્ટાર્ટ કરી દીધો છે પુષ્પાની સ્ટાઇલ. તો દોસ્તો,
આવો Pushpa રાય, આવો Pushpa રેતો
મૂછીવાળો પણ ઢાઢીવાળો નથી. સો બાય દોસ્તો, થોડીક એક્ટિંગ કરીશું અને મજા કરીશું. અને બ્લોગ વિડીયો સારો લાગે તો એન્ડ સુધી જોવાનું ભૂલતા જ નહીં અને સાથે લાઈક કરી દેજો અને મહેશ વીએમ બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. યસ, અને પાણી વાળી રહ્યા છે અમે એરંડામાં, જોઈ શકો છો આવી રીતના પાણી ચાલુ છે એરંડામાં.
સરાઈ કરી દેજો.
અને સવાર વહેલા આવી ગયો તો એરંડામાં પાણી વાળવા માટે. અને મોઢું બોઢું ધોયું નથી તો તમને ખબર જ પડી ગઈ હશે, તો આયરો નાયો પણ નથી આજે તો વિડીયોમાં કેવી રીતના. તો દોસ્તો, વહેલા આવી ગયો તો એટલે <clears throat> ટાટ ભારી લાગતલી, એટલે મેં નહીં નાયો. અને આમ સુકેગા નહીં, એટલે કે ટાટ મેં નાયેગા નહીં.
એ ઝુકી દેલો ને ના કવાલે તો તાર ઝુકી નહીં જાય.
કેરું એ તો ઝૂકવું પડે ને, એ તો આપણો ધંધો છે.
પણ તે Pushpa Raj ઝુકેગી નહીં અહીં કે
એ ઝુકેગા નહીં, કભી કભી નહીં ઝુકેગા, કભી નહીં ઝુકેગા, ए कभी नहीं झुकेगा, बोल दो इसको.
ઝુકી દેલો ના કવાલે.
No, God, please, no! No!
मेरे आप सब गाइस, आप सब मित्रों, इसको बोल दो कि मेरा भाई कभी झुकता नहीं है, એટલે Pushpa Raj झुकता नहीं है। परंतु क्या करूं यार, मजबूर हूँ, इसके लिए तो झुकना ही पड़ेगा ना, जो नाका वालना पड़ता है ना। તો ફાઇનલી દોસ્તો, બને રહેજો બ્લોગ વિડીયો સુધી, મજા કરશું, મસ્ત કરશું, બસ બને રહેજો બ્લોગ વિડીયોના એન્ડ.
આ ગાંડો પુપચા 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 આવે આવે પુપચા. Pushpa Raj આયો નાકવાળો પાછો કે પાછો
દોસ્તો, આપણે નાકું વાળવાના છે, પરંતુ झुकता नहीं है, नाकू वालने के लिए सूख जाता है।
એ નાકવાલે તો ઝુકી જ જાય. અહીંયા કેવો Pushpa, આવો પુપચા રેતો હોય પુપચા. Pushpa Raj
તને ના ખબર પડે ગોડી, Pushpa ના તો કાં ઓળખો છે તે. Pushpa Raj પૂરી દુનિયા કો હિલા દેતા હે.
આવો ગાંડો રેતો હોય પુપચા, આવો ગાંડો રેતો હોય Pushpa Raj.
પેલા તો બોલતા નથી આવડતું Pushpa Raj.
Pushparaj
હા, Pushpa Raj, અબ તુને આવડા.
Pushparaj Pushparaj.
તો ફાઇનલી દોસ્તો, તેરી ઝલક શરફી એસી હોય.
तो दोस्तों टाइम नाका टूट जाता है तो पानी में ऐसा नहीं कर सकता, तो नाका मैंने वाल दिया है। तो दोस्तों बने रहिजो, आप सब જોઈ શકો છો कि मैंने पानी वाल दिया है, नाका में पानी जा रहा है थोड़ा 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 थोड़ा
अरे कहना क्या चाहते हो?
थोड़ा थोड़ा, मैं दो में कर दूंगा। तो इधर से मैंने तोड़ दिया है ऐसे ऐसे, तो ये अब जाएगा सीधा सीधा ऐसे ऐसे। तो फाइनली दोस्तों बने रहियो ब्लॉग वीडियो ना एंड સુધી। मैं फटाफट थोड़ा एरंडा જઈ ગયેલા છે પાઈ નાખું, फिर झुकता नहीं, झुकेगा झुका झुकेगा।
ઝૂકી જાને Pushpa, પાછો ઝૂકેગી નહીં કે હે, પાછો ઝૂકી જાય ને.
तो फाइनली दोस्तों Pushpa की स्टाइल में हम बीबी के साथ बात करेंगे, कैसा रिस्पॉन्स मिलता है। ओए I am Pushpa, झुकेगा नहीं, नाकू वाल के आ।
એ મેં બોકડા સારા નહીં દેખા તું.
એ તો મને દેખા હે, પણ એને પછી લેજે, પેલા જાય નાકુ વાળી આવ. I am ઝુકતા નહીં.
Pushpa ઝૂકે નહીં. ઉપર કોણ હું નાખું?
अरे भाग, नहीं तो तेरी चमड़ी उतर जाएगी। अरे मैं वाल देता हूँ ना।
એ મમાર ફટફટ નાખવા
हाँ मैं वाल देता हूँ, वाल देता हूँ।
કાઢી નાખે.
वो પાવડો भी પેલે રહી ગયો. તો દોસ્તો નાકુ મારે જ વાલું પડે, Pushpa ની સ્ટાઇલમાં માર ખાઈને બહી જાય નહીં તે. હું શું લઈ લીધું છે તમે જોઈ શકો છો, ચનાચોર. આને ચનાચોર કહેવાય અને આ પુષ્પરાજ ચનાચોર વધારે ખાય, તમને ખાય દેખાડો. અને આ છે ધીમાહીની મમ્મી,
તું બધા ના ખાય, આ તો મારું છે, મારું.
હા તો અને આ એ મારું છે, એ તારો રહ્યું.
લા પણ ના,
તો દોસ્તો ચનાચોર ખાવાની ખૂબ જ મજા આવે છે, તો ફટાફટ ચનાચોર ખાઈ લઈએ.
પણ પુષ્પરાજ ખાતો હોય છે ને આ તો. લાવ ને, લાવ લાવ.
બધું ખાય કે ને મિત્રો, બધું ખાય ને, બધું ખાય.
આ ઢીંગલી બધું નાખે, બધું નીચે નાખે, લાય ના.
હા તો ખાલી ખાય, હવે ખાવા સારું બધું. નહીં નહીં હવે નહીં હાલો, એ ખાય હાલે,
લાવડા મેં ખવાય.
નહીં હાલો, નહીં હાલો. સો દોસ્તો આ બધા ખાય હાલે, એના કરતા પહેલા ફટાફટ પડાવવા આવી જાય. જો ખૂબ જ મજા આવે છે, જોઈ શકો છો.
આ તો હક્કી ખાઈ જાઉં, પછી આ ખાવાનું.
દોસ્તો હું ખાઈને ફટાફટ પછી તમને ફરીવાર વિડીયોમાં આવી જાઉં, નકર આ બધું ખાઈ લે. તો ફાઇનલી દોસ્તો જોઈ શકો છો સાંજ પડી ગઈ છે. પુષ્પરાજને ખૂબ જ માર્યો તો એટલે અત્યારે ઉઠ્યો છે અને જોયું કે સાંજ પડી ગઈ છે, તો ચલો હવે જઈએ ફટાફટ આપણા એવરીવનના પાસે, એટલે કે આપણા દોસ્તો પાસે કે શું હાલત થઈ છે આ પુષ્પરાજની. તો દોસ્તો, ગમે ત્યારે પુષ્પરાજનું પિક્ચર જોવા જાવ ને તો બસ એક ચાલ તો આપણને આવી જ જાય છે કે ઝુકેગા નહીં. તો દોસ્તો, ખૂબ જ સરસ પિક્ચર છે પુષ્પરાજની, જે અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહી છે અને ખૂબ લોકો પસંદ કરે છે. એ ફિલિંગ જોઈને આપણને પણ લાગ્યું કે ના, એક આપણે વિડીયો બની જાય પુષ્પરાજના વિશે. તો દોસ્તો, જોઈ શકો છો અત્યારે મારા ઘરના દૂધ કાઢવા જાય છે. આઈ એમ Pushpa Raj સુકતા નહીં હે, इसलिए इसको સુકા દિયા હે. તો જોઈ શકો છો દોસ્તો, અત્યારે અંધારામાં થોડુંક માપે દેખાય છે અને બસ આવી રીતના હે. બોકડીને શાંતિ નથી અને આમને ખાવાનું દઈ દીધું છે, એટલે એને બસ જલન હો રહી है, તો મેં ઉસકો ભી દે દૂંગા થોડા ખાના. તો ખાવાનું ઘણું બધું લઈ આવ્યો હું, એટલે થોડુંક કાપીને આપી દઉં, નકર પછી વધારે આપી દઉં એમાં બગાડે. તો દોસ્તો, આટલું કાપી દીધું છે, હવે એટલું આપી દે એટલે ખાયા કરે. લે, ક્યારની ગોંગો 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 ગાંગરા કરે છે. ઓય ધીમાહી, બાય બાય. જોઈ શકો છો કે કેટલું હેવાયું થઈ ગયું છે કે બકરી સામે પણ ડર નથી આવતો એને. શું ડર આવે, હેવાયું થઈ ગયું એને. તો દોસ્તો, જોઈ શકો છો દૂધ કાઢવાનું ચાલુ છે અને અત્યારે મસ્ત મજાની આદુ બાદુ નાખીને કોરા દૂધની ચા બનશે.
તું ઝૂકી ગયો ને પાછો ઝૂકું ગઈ નહીં.
દોસ્તો, મેં વાકો વળી ગયો ને એટલે હાવ કે ઝૂકી ગયો.
કેટલો લો
हाँ Pushpa, थोड़ा ध्यान रख, इज्जत का सवाल है। परंतु क्या करे यार, मेरी ही गलती थी जो दिखाने के लिए सूख गया। તો ફાઇનલી દોસ્તો, આવી રીતના ચૂકવું તો પડે જ સૌને, ના ઝુકાય એવું તો બને નહીં. ગમે તે કામ આપણું એવું હોય કે ચૂકવું પડે અને ચૂકીને પણ થાય. અને જોઈ શકો છો અત્યારનું સાંજનું વાતાવરણ. તો દોસ્તો, આવી રીતના સાંજનું વાતાવરણ લાગી રહ્યું છે, એકદમ અંધારું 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 અંધારું. તો દોસ્તો, અત્યારે હું બે લીટી ગાવા જઈ રહ્યો છું, ફૂલ એટલે ફૂલ મજા આવશે તમને સાંભળવામાં. તો સાંભળ્યા પહેલા જ લાઈક કરી દો અને અમારી મહેશ વીએમ બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, અને ના કરવું હોય તો સાંભળ્યા પછી કરી દેજો, પણ સાંભળો, મજા આવશે.
रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
હો ઉસી મેડીએ રે ઉસી હવેલીએ રે, ઉસી મેડીએ રે ઉસી હવેલીએ રે, એ બકુ તના હા હા ઠીંગુ તને, એ ઠીંગુ તને માયા લાગી રે ઉસી મેડીએ. ઓય
ઉસો મેળીએ તું જ છે,
હે, પણ દોસ્તો આ નહોતું.
ઉસો મેળીએ તું દે.
એ જાન તને માયા લાગી ઉસી રે હવેલી. એમ નહીં, એમ નહીં, સોરી સોરી, એક મિનિટ, સેકન્ડ સેકન્ડ, થોડા માઇન્ડ में से ચલા ગયા હે બહાર.
તારે ચા મેલવાની છે, ફટફટ દૂધ કાઢી આલ્યો.
જોઈ શકો છો દોસ્તો, અત્યારે બૈરાના ગુસ્સાઓ વધતા જાય છે. આવી બીમારી તો તમારા ઘરે છે કે નહીં એ તમે કોમેન્ટ બોક્સમાં લખીને બતાવવાનું ભૂલતા જ નહીં. જોઈ શકો છો મારા ઘરે તો ઓલરેડી છે. અને હવે મારે ચૂલો હળગાવવાનું અને ચા મેલવાનું, તો ચા કોને મેલવાની હોય એ તમે જ કહી શકો, હું તો ના કહી શકું.
પણ
એનું કારણ છે કે હું કહું એટલે ખોટું પણ હોય, તો તમે જ કહી શકો કે ચા કોને મેલવાની હોય. તો કોમેન્ટ બોક્સમાં ફટાફટ લખીને બતાવજો.
સાથે મહેનત મૂકવાની આવે, પણ
હા, યાદ આવી ગયું. એ મન તારું મોયું જાનુડી ઉસી મેડીએ, મન તારું મોયું જાનુડી ઉસી મેડીએ.
ના, પણ તું કીધું કે દૂધ કાઢી આલ જલ્દી, પછી હું મૂકી દઉં. મેં તું પેંડા દે આ
પણ હા ભાઈ, મેકી આલુ,
ओ भाई मारो मुझे मारो।
પણ મને મેકી આલુ, પણ બે લીટી ગાવા તો દે. એ ઉસી મેડીએ રે ઉસી હવેલીએ રે, મન તારું મોયું જાનુડી ઉસી મેડીએ, મન તારું મોયું બકુડી ઉસી મેડીએ. એ મારે તો સાપરું આથી મેડી છે.
એ ગાવે. આ તે ધીમલી ને Pushpa ગાવે ને એટલે ધીમલીઓ ગાવે. હારે હારે
સૂપ ચલો ચૂલો હળગાવો ફટાફટ અને હમકો ચા પિલાઓ. Pushpa Raj કો ઝુકતા નહીં હે સોસ.
તે દૂધ કાઢી સા તું ઝૂકી દેલો છે. વિડિયો દેખે ઉતારવા આયો ને તે ઝૂકી દેલો. તારે લે એ સા મૂકવાની તારે ને મેં રસુ ગવાનું.
હા ભાઈ, સાચી વાત હે. હા ભાઈ, પણ ના ના ના, એ તો કામ હમારે સે નહીં હો શકતા ના. જોઈ શકો છો દૂધ કાઢી લીધું છે. હવે આપણે ડેલાને વાંકી દઈશું તાકી કૂતરા બુતરા અંદર ના જાય. એ યાદ તારી આવે જાનુડી ઘણી અંધારી રાતમાં. તો અંધારી રાત થવા આવી છે. અને હા, આ બ્લોગ વિડીયોને હવે અહીંયા જ કરીએ અને મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં અને મજેદાર વિડીયોમાં. અને બસ આવી આવી મોજ સાથે અને કંઈક નવું કરવું નવા વિડીયોમાં. તો આ વિડીયો તમે અહીંયા સુધી જોઈ હોય તો લાઈક કરી દેજો અને અમારી મહેશ વીએમ બ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે ઘંટડીને પણ ઓન કરી દેજો. અને બીજું કંઈ નહીં, મારા તરફથી અને મારા પરિવાર તરફથી જય માતાજી, જય હિન્દ, જય જોહાર, જય આદિવાસી, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.